દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, બાકરોલ ગૌશાળાના લાભાર્થે આપણે જે ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ અને પેઇન રિલીફ ઓઇલ જે ઓનલાઈન Manhar.D.Patelનું ઓરિજિનલ આપણે માર્કેટમાં મૂક્યું છે. મિત્રો, ઘણી વખત કુરિયરની મિસ્ટેક અથવા તો અમારી કોઈ મિસ્ટેકથી તમને જો એ પાર્સલ 10-15 દિવસ થઈ ગયા હોય, મહિનો થઈ ગયો હોય ને ના મળ્યું હોય, તો મિત્રો ખાસ યાદ રાખો કે આ વિડીયોની કોમેન્ટમાં તમારું પૂરું નામ, પૂરું સરનામું, પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને તમે કેટલું ઓઇલ મંગાવ્યું હતું, પેઇન રિલીફ ઓઇલ મંગાવ્યું હતું કે હેર ઓઇલ, એ ખાસ લખી અને તમે કોમેન્ટમાં લખજો, જેથી અમે તમને ફરી એ પાર્સલ મોકલી આપીએ. મિત્રો, શક્ય છે કે અમારી પણ કોઈ મિસ્ટેક થઈ ગઈ હોય અથવા તો કુરિયરમાંથી રિટર્ન આવ્યું હોય અથવા તો કુરિયરમાં ક્યાંક તમારું પાર્સલ અટવાઈ ગયું હોય, તો ચિંતા ના કરશો. તમારે જો 10-15 દિવસ, મહિનો થઈ ગયો હોય ને ના મળ્યું હોય, તો જરૂર મહેરબાની કરી અને કોમેન્ટમાં તમારી વિગત લખજો, જેથી એ પાર્સલ અમે તમને તમારે ઘેર પહોંચતું કરી શકીએ. કોઈ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, અને એ પાર્સલ તમને મળી જશે. એટલે એવું ના રાખતા કે આ નથી મળ્યું તો અમારા પૈસા જતા રહેશે, એવી સહેજ પણ ચિંતા ના કરશો. તમને 100% મળી જશે. માત્ર તમે કોમેન્ટની અંદર તમારું પૂરી ડિટેલ્સ તમે લખી દેજો, એટલે અમે તમને મોકલી આપશું. મિત્રો, જબરજસ્ત ગૌશાળાના લાભાર્થે જે હેર ઓઇલ અને પેન રિલીફ ઓઇલને જે માર્કેટમાં મારા વાલા દર્શકોએ જે પ્રતિસાદ આપ્યો છે અને અમને જે સહકાર આપ્યો છે તે બદલ બધા જ દર્શકોનો આભાર માનું છું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.